છોકરો છોકરી જોવા જાય, નક્કી થઈ જાય, કાપો કેક. હો, લગ્નની તારીખ આવે, કાપો કેક. માંડવામાં કેક કાપે. લગ્ન થઈ જાય, વરદી થાય એટલે કાપો કેક. એનિવર્સરી you know. આ બે વરદે શ્રીમતનું મુહૂર્ત આવે, કાપો કેક. બાબો નાનો થાય, કાપો કેક. બાબો સો મહિનાનો થાય, કાપો કેક. મને તો ઉપાધિ થવા મળી. મારી બીજી ત્રીજી પેઢી આવી પડદા થાય કે હિતિયો મેરો, કાપો કેક. પુણ્યતિથિમાં કાપો કેક. હરાજમાં તો કે કાપો કેક. બાપુજીને સ્ટ્રોબેરી બહુ ભાવતી, સ્ટ્રોબેરી આમાં આવા ફ્લેવર નાખી દે, મારો રામ ભલું કરે. જે છે આપણી પાસે ઉજળું છે, સાચવી રાખો ને મારા બાપ. પાંચ પંદર હજાર રૂપિયા રળી જાય તો આપણામાં હવા આવી જાય, ઈગો આવી જાય, અભિમાન આવી જાય. હું તો ઈ હમણાં કહેતો હતો, અમે અમે રાત્રે રખડતા હોય, મોઢા કાળા થઈ ગયા. જો હું આ દિવાળીના દિવસે જો ઘણા મારા સ્નેહી મિત્રોએ નવી નવી ગાડીઓ છોડાવી, આમ લાલ કપડું, આમ આમ સુખનો સૂરજ ઉગાડી દીધો છે મારા નાતે, આવું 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 આવું. મને બહુ ગમ્યું. આપણને હરખ થાય ને, હું કામ ન થાય ભાઈ. આપણા મિત્રએ ગાડી છોડાવી, બહુ સારી વાત છે. પણ એક એક બે હાથ જોડીને પ્રાર્થના કરું મારો બાપલ્યો, આ તમે આ એકો વીહે જતા હોય ને ઓલા લેસરવાળી લાઇટો આવે, ફોકસ આવે, આમ હસોડા આંખો અંજાઈ જાય એવા બહારાટી કરી જાવ છો, ત્યાંથી જ લાઇટ હેઠી ન કરો, ત્યાંથી જ ખબર પડી જાય કે આના અભિમાન આવી ગયું. કોક બિચારો ટુ વ્હીલ લઈને આવે છે, ક્યાંક સફરજનના ગઠોડા લઈને થોડો ઘેરે જાય છે, એની ઘેરે રાહ જોવે મારો બાપલ્યો. આ તમે આ બહરાટી ઘેરે આવો, આમ મોરે મોરો આમ આમ હો ન કરું તમને કોઈ બહરાટી ઘેરે થોડીક લાઇટ નીચી કરી નાખો ને મારો વાલીઓ, શું વાંધો છે મારો બાપ? હે, માતાજીની બાપાની બધાની કૃપા હશે ને તો અહીં સુધી આપણે પૂગા ન કરા, ભેળું થાય એમ જ નહોતું. આ પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ આવ્યું, તમે જોવો તો ખરા. હમણાં પ્રી વેડિંગ શૂટિંગનું અમુક અમુક જગ્યાએ જોતો તો મારો રામ ભલું કરે. આવા સારા સારા માધ્યમથી કહી શકીએ ને તો અમને ગર્વ થાય કે વાત સુધી ઘેરે ઘેરે પોગે. સનાતન સંસ્કૃતિના આપણે વારસદારો છીએ ને, તો પ્રી વેડિંગ શૂટિંગ કરો તો જો સુડતાલીસ હજાર હિન્દુત્વ મંદિરના હિન્દુ મંદિરો તૂટી ગયા, ત્યાં પ્રી વેડિંગ કરવા જાઓ ને મારો બાપૈયા શું વાંધો છે? ચારધામની યાત્રાના પ્રી વેડિંગ શૂટિંગ કરો ને શું વાંધો છે? વાંધો મને બીજો કાંઈ નથી, પણ આ દીવ દમણ ગોવા ઓલું પંદર વર્ષ જૂનું પીપળાનું થડિયું પડ્યું, ત્યાં બેન ઉપર સીડાવે થડીએ અને ભાઈ પાછો સ્લો મોશનમાં ઘોડો લઈને આવતો હોય, તબડક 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 તબડક, ગોઠણ સુધીના કપડાં પહેરો અને દસ ફૂટની સુંદડી ઉઠતી હોય. મારો રામ ભલું કરે. આમાં જરીક વિચાર જેવું નથી લાગતું તમને? આપણા બાપ દાદાના અને કાકાના ફોટા જોવો લગ્નના, તો આપણને એમ થાય કે ઓહો હો કેવા ફોટા હતા. બે જણા આમ તમને કહો વાહે આમ ગાલેસા પકડીને ઊભા હોય ને હો, એમાંય પછી આમ આવી રીતે આમ અહીંયા આવો ને જરીક આમ આવા ફોટા પાડતા. સાત્વિક ફોટા હતા, કહેવાનો મારો ભાવ, સાત્વિક ફોટા હતા. એ ફોટા હવે નીકળી ગયા. બે હાથ જોડીને પ્રાર્થના કરું, કંઈક આપણી પાસે ઘણું પડ્યું છે અને વેડફી નથી નાખવાનું. આ મહાનગરોમાં અને ગામડામાં કેટલો ફરક આવી ગયો. મારા મિત્રો ક્યારેક ક્યારેક છે ને આમ આમ સેડ સોંગ સાંભળે રાખે છે. કહેને કો સાથ અપને એક દુનિયા ચલતી હૈ, પર ચુપકે ਇਸ દિલ મેં તન્હાઈ પલતી હૈ, બસ યાદ સાથ હૈ. નકરા શેઠ શું કઈ સાંભળી રાખે? આમ દુખી જીવ ન હોય, જેને આમ દુખી થવા જન્મ લીધો હોય. સૈયારા તું તો બદલા નહીં હૈ, મૌસમ જરા સા રૂઠા હુઆ હૈ. એવા મિત્રોને કહો, તમે સૈયારામાં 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 પડ્યા રહો ને, અહીં હૈયારું વિખાઈ જાય. આપણે બધા હૈયારામ મોટા થયા, હૈયારામ મોટા થયા. હું તો એમ કહું છું. અને વસુદેવ કુટુંબની ભાવનાઓથી કે કેવા કુટુંબ. એ તો હમણાં મારે યુએસથી એક મિત્ર મને કહે, ના હિતેશ આપણે ગાંડીગીર ફરવા જવું છે. મેં ક્યાં જાવ? ગાંડીગીર ફરવા. મેં કીધું હારું હાલો ગાંડી ગીર ફરવા જઈને ફરદામાં હોંડો બારો કાઢ્યો, લીટર ઘાસ લેટ નાખ્યો ને ગાંડીગીરમાં આમ જતા હતા. પાંસઠ કિલોમીટર ગાંડીગીરમાં ગયા ને મને કે સ્ટોપ, ધીમે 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 ધીમે. આ બાપુજીની ઓસરી નથી, બાને હાથ પડો, બા નીકળ્યા, ડાલા મથા નીકળે, બુકડો થઈ જાવ, સંપલા પીડા રે, ધીમો રે. Stop, look is this. મેં હું મને કે તમારા ગુજરાત સ્ટેટની બફેલો કેટલી ડિસિપ્લિન વાળી છે. મેં કા કે એટલે આમ તમારે ભેહું કેવી સમજણી એમ. મેં કા મને કે you know કેવા લાઈનમાં પોદળા કરેલે છે. મેં લાઈનમાં પોદળા નથી કર્યા. પાંચ વાગ્યા વહેલી ઉઠીને ચાર વાગ્યા વહેલી ઉઠીને માવડીઓ સાણા થાય પાછ. ઓ my God, છાણા? મેં કીધું હા. છાણા શું ઉપયોગમાં આવે હિતેશ? મેં કીધું છાણા એ ઉપયોગમાં આવે, આ રવિવાર હુકાઈ જાય ને આવતા રવિવારે, આ રવિવારે છાણા થાપો ને આવતા રવિવારે હુકાઈ જાય અને સોમવારે સુલામાં જાય. સુલો એવો <laughs> સીમણી સુલો હળગાવો અહીંયા ધુવાડો આય નીકળે. હા, જેવું માવડિયું હળગાવતા આવડ્યું ને એવું હજી પુરુષોને હળગાવતા ન આવડ્યું. આપણે પુરુષો હળગાવીને તો એટલામાં ને એટલામાં ધુવાડા નીકળે. માવડિયું હળગાવે ચાર ચાર પાંચ પાંચ ઘેરે ધુવાડા નીકળે અને પાછું ઠરે તો ઠરે, નોય ઠરે. એ મારો રામ ભલું કરે. હમણાં હમણાં હાથ જ બા બેઠા પૂછતા પૂછતા કે બા આ બા
તો બાઈ પાસે ધીમો રે તો આવો તમારે ભાખરી પેટ પાડો તો રણકી રણકી મરી ગયો ઈ ક્યાં?
મેં બા જય સ્વામિનારાયણ, જય શ્રી
જય શ્રી કૃષ્ણ. હું
મેં હે બા, તમે હાથ હાથ બા બેઠા છો કંઈક વાતો કરો ને. હા, એમ એક તમે હાથ હાથ બા બેઠા છો કંઈક વાતો કરો.
મન કે કોની કરવી બધું હાજર છે અહીંયા. એકાદી આમ હોત તો રામાયણ કરત.
ઈ શીમણી સુલામાં બા બિચારો આમ રોટલો કરીને ફૂલીને દડા જેવો રોટલો કરી દે. જે છોકરો માના હાથનો રોટલો ખાઈને એને સાંજ સુધી ભૂખ ન લાગતી. આ એડવર્ટાઈઝ ભૂખ ઉગાડી તો મને કે ઓ my God Hitesh, ચાર વાગ્યામાં પાંચ વાગ્યામાં વહેલા ઉઠીને આપણે શું કામે છાણા થાપવા જોઈએ? આપણે દસ વાગે દસ વાગે પણ છાણા થાપી શકે. મેં નહીં, પાંચ વાગે જાગવું પડે. વાય? મેં વાય કાંઈ નહીં, દસ વાગે પોદળા સોરાઈ જાય, બજારો બજારો સોખી થઈ જાય.
વળી પાછા પાંચ કિલોમીટર. મને કે સ્ટોપ, લુક is this. મને કે શું છે? મેં this is orange stone છે. મને કે, મેં નહીં ઓરેન્જ સ્ટોન, ખમીરવંતી ધરતીના સુરવીરોના પાળિયા છે. તે પગે લાગ્યો, વાવ. તેને મગજમાં આકાર ફીટ થઈ ગયો કે આને પાળિયા દેવ કહેવાય. તો વાડીએ લઈ ગયો, સગનભાઈ ખેતર ને મગનભાઈ ખેતર, વચમાં શેઢો, શેઢાની શેઢે દડી, ખાંભો, ખૂટો, ખીતી બધી અલગ અલગ દેખાય. મને આમ કે
You know, Hitesh, look at this. This is a white પાળિયા. તમારા અંઠાળામાં પાળિયા થઈ ગયા છે.
એ ભાઈ, આને ખાંભો દડી કહેવાય.
વોટ?
દડી દડી મેં બહુ સારું ઘાટું સોમાવું થયું હોય, બારે મેં ખાંગા થયા હોય, તે દડી બોલે.
શું કામમાં આવે? વાવ, દડી સ્પીકિંગ.
મેં કીધું આ દડી બોલે કઈ રીતે બોલે? મેં સગનભાઈ તમે તમારી હેજમાં રહેજો, મગનભાઈ તમે તમારી હેજમાં રહેજો.
ઓ my God, તમારે you know આને અવળખા વાય?
લઈ જાય. મેં જ્ઞાનો લઈ જવાય. મેં કે આને ખેંચો તો ચાર પાંચ પાળી અહીં થાય ભાઈ, આ ન કરાય. આ જે કરવાનું છે કરો ને મારો બાપુ લ્યો. ખરેખર હોય એવું છે. એમ આમ તો હું તો હું કહું, બહુ ભણી ગયેલા મિત્રોને બે હાથ જોડીને પ્રાર્થના કરું કે તમે જ્યાં પશ્ચિમી સંસ્કૃતિનો પવન લાવ્યા છો ને એમાં લગભગ ઘણું વ્યૂ જવાનું આપણી બધાની જવાબદારી છે. કેવી પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ શરૂઆતમાં જ્યારે આપણા આ ઉભા રહી હું વગાડું, તમે રહેવા દો, તમારે સેટ કરવું જોઈએ પાછું. હાવ દેશી તાલ આપણા બાપનો હતો. આ આપણા બાપુજીનો તાલ હતો, બાપ દાદાનો. હવે ફેરવી નાખો, નવી પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કર્યું તો નવું સંશોધન થયા જ રાખ્યું. પછી પાછું આમ પવન પાછો જોર પકડી ગયો, સમજ્યા? નવું આવ્યો. આમાં રાઈડમાં ન નાખવાનું હોય, શરમ આવી જોઈએ આપણને. પછી નવી પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ આવ્યું. એની કરતા આપણા દેશીમાં આવી કે હારે ગોકુળ માયા જ દિવાળી, હાલો કે હારે ગોકુળ માયા જ દિવાળી, પ્રગટ થયા વનમાળી રે, પ્રગટ થયા વનમાળી રે ગોકુળમાં. કે હારે ઘેર ઘેર ધીરે ગોપીઓ આવે, કે હારે મન ગમતા સાજ સજાવે, પાલા રે જીના ગુણ ગાવા, પાલા રે જીના ગુણ ગાવા રે ગોકુળમાં.
એ ભાઈ ખોલીને ત્રણ પાંખડાવાળો પંખો હોય, એક તો મવડાઈ ગયો હોય, એમાં ટ્યુબ લાકડીનો ઓલો ધોકો હોય, એ અડધો કાળો, લબક જબક થયા રાખે, લબક જબક થયા રાખે. ખૂણે ખૂણે જોયું નકરા ઝાડા ઝાડા ઝાડા. આંખું ખુલીને વિચાર આવ્યો, અહીંયા આવ્યા જ છે પણ સુવિધા મેં સુવિધા નામે કઈ છે નહીં, બધું આપણે જ ઊભું કરવાનું રહે. એટલે આપણા બાપુજી આપણને અગવડતામાં મોટા કર્યા એટલે સગવડતાનું ભાન આવ્યું. અગવડતામાં મોટા કર્યા એટલે સગવડતાનું ભાન આવ્યું. મને કે તો અત્યારની પેઢી, મેં અત્યારની પેઢીની વાત જ ન થાય, સીધા ગર્ભ શ્રીમંતો, વી વીઆઈપી દવાખાનામાં તેના તમને કહું જન્મ થાય, સેન્ટર એસી, હા, બ્લેક એન્ડ વ્હાઈટ બાવન ઇંચનું ટીવી, ત્રણ નર્સો તો માથે ઊભી હમું હમું કર્યા જ રાખે. અને હિસકાવા ગમતા નથી હવે કોઈને, સમજાય ને વંદન, હિસકાવા વાળા તો ગમતા નથી, તેમાં ટેકનોલોજી આવી ગઈ, ઓ ઇલેક્ટ્રોનિક ઘોડી આવી ગઈ, હળવું આમ સાફ દબાવ ને એટલે આમાં આમ થયા જ રાખે આમાં. અને એમાં ઓલું પેન ડ્રાઈવ નું ઠૂઠું ભરાઈ દો એટલે ઉલ્લુ લુલ્લુ લાઈ ગયો ને તારો બાપ ટાઈ ગયો. આ હામાં નો થાય બીજું શું થાય? અરે ગુજરાતી શીખવાડો, સંસ્કૃત શીખવાડો, અંગ્રેજી ભણવું જોઈએ, લખવું જોઈએ, બોલવું જોઈએ, આવડવું જોઈએ, બધી વાત સાચી, પણ અંગ્રેજી ભણવું ન આવવું જોઈએ. તોય મમ્મીઓને હરખ, બેટા ચિંટુ જો તારા ડેડી આવે, ચલો બેટા પાણી ભરી દે બેટા. એને તો વળી હરખનો પાર નો રે, ઈ વળી મોબાઈલમાં ડાસુ નાખી કે
એને હાથ છે પી લે.
લે લે કર મોટું, હવે પાણી નથી ભરી દે તો તમે જીવતા છો તો હેનો વાહે વાઈસ નાખ્યા, આ કઈ હરાજ ન કરે. ગૂગલ પે કરશે, દોઢસો ની ચાઇનીઝ ભેળ જવા દ્યો, કાગડા મારી નાખવાના છે આવડા. તોય મમ્મીઓને હરખ તો જવો, હજી તો ઓલો બિચારો ઠાયકો પાયકો ગામને ગોળીઓ પણ ટ્રાફિક વીંધીને ઘરે આવે, દરવાજો ખખડાવે, દરવાજો ખોલે તો હામાં જ ઊભા હોય, તમે આવી ગયા હતા, આને કોણ હાસવ છે? તમે જે નવ ના બારના સણતર ફળિયામાં કરાવી કરાવીને અહીંયા અહીં લાવ્યા છો, એટલે હવે આને તમારી સિવાય કોઈ અમથું નથી હાસવાનું. બોલ શું છે? તમે આ વાત જ કંઈક એવી છે ને. શું વાત છે? પણ હું પણ વાત શું છે? આપણો ચિંટુ છે ને. હા, આપણો ચિંટુ આજે પપ્પા બોલે તી માણાના પેટનું છે ન બોલે. હે, બકરીનું બસું બે બે કરે, કૂતરાનું બસું વાવ વાવ કરે, તેમાં થઈ હું ગયું? પણ તમારો દીકરો કે દીકરી શિવ મંદિરે જઈને વંદે દેવ ઉમાપતિમ સુરગુરુ વંદે જગત કારણમ વંદે પન્નગ ભૂષણમ મૃગત્રમ વંદે પશુનામ પતિમ વંદે સૂર્ય શશાંક વહિન નયનમ વંદે મુકુંદ પ્રિયમ વંદે ભક્તજનાશ્ચ વરદમ વંદે શિવશંકરના જાપ જપતો થઈ જાય, કથાઓમાં બેહતો થઈ જાય, ભૂખાને ભોજન આપતો થઈ જાય, તરસ્યાને પાણી આપતો થઈ જાય, તેથી ઓવર રિએક્ટ કરજો કે શીખવાડ્યું નહોતું ને આવું ક્યાંથી આ?
સનાતન સંસ્કૃતિમાં જન્મ લીધા છે સ્વામી. ઘણી વખત આપણે જોયું, હું તો કેમ આમ કપાળે ચાંદલો કરી નીકળીને તો એક બે કળતરું સામે મળે છે, કળતરું
લે મોટો બધો સાંડલો કર્યો છે, ભગતરા દીકરા થઈ ગયા લાગે. તો તાર બાપુજી નુગરા હતા, તમે કરો ને શું વાંધો છે?
તો વળી બે ડગલા આગળ આવી, તો વળી એક મોટી ઉંમરના મળો,
લે આખા ઘરને ભક્તિ સમરા કાઢી ગઈ.
તો તમારા બાપુજીને કહેજો દાંતડા લઈ લઈને સમરા વાઢી જાય, બીજું થાય શું આમાં? આમાં આમાં આપણને આપણા નડે, બીજું કોઈ નડતું નથી. મારું રામ ભલું કરે. સનાતન સંસ્કૃતિ કેટલી ઉજળી સંસ્કૃતિ છે એ તો જોવો યાર. હું વાત કરતો હતો કે આજની તારીખની અંદર આજના મારા યુવાનો, મારા મારા ભાઈઓ, મારી બહેનોને બે હાથ જોડીને આ માધ્યમથી હું તમને કહું કે ઈશ્વરે રૂપિયા આપ્યા છે ને, ભગવાને પૈસા આપ્યા છે ને, તો સદમાર્ગે વાપરવા બહુ સારી વાત છે. હમણાં એક નવો ટ્રેન્ડ આવેલો છે. હું તો હું ઉપાધિ મળું કરવા ક્યારેક ક્યારેક, તો એમાં હું મને ઉપાધિ એટલા માટે થાય કે હવે મારે ક્યાંય બાકા ઝીકી કરવા જવાનું છે નહીં, જે છે એ આપણે આપણું હાંસવવાનું છે, એ કેતું જવાનું છે, બસ સીધી વાત છે. આ પશ્ચિમી સંસ્કૃતિનો પવન વાયો ને એમાં બહુ બધું હંજાઈ ગયું. આપણે અહીંયા આપણા બાપ દાદાને પૂછજો છે કે જન્મ તારીખ શું આવે, બધાને છઠ્ઠા મહિનાની પહેલી તારીખે બધાના જન્મ, ઓલ ઓવર લાગત. છઠ્ઠા મહિનાની પહેલી તારીખ આવે એટલે બધાને હો સીધા જન્મ દિવસ. પણ એ જન્મ દિવસના દિવસે ગાયોને નીણ નાખવામાં આવતી, ચકલાને ચણ નાખવામાં આવતી, રામજી મંદિરની આરતી ઉતારતા હોય ને અહીંયા કાસો સીધો આપવાની અહીંયા એની એની ટેવ હતી. પણ હવે બધું નીકળી ગયું, ઉપાધિ થાય છે.